બરાબર, પછી આમ સ્થિતિ પાછી. વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ઓમ દેવ્ય બ્રાહ્મણાય વિદ્મહે મહાશક્ત્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. ઓમ મહાલક્ષ્મ્यै ચ વિદ્મહે વિષ્ણુપત્ન્यै ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ઓમ ભાસ્કરાય વિદ્મહે મહાદુતિકરાય ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત.
કોઈને ખબર છે કેવો હતો ભીમ?
શક્તિશાળી.
શક્તિશાળી હતો, જાડો હતો ને? એકદમ શક્તિશાળી, બળવાન ને એકદમ જાડો હતો ભીમ. અને હનુમાન કોણ હતા?
રામદૂત, રામદૂત.
રામદૂત હતા. એ પણ કેવા હતા?
શક્તિશાળી.
એકદમ શક્તિશાળી હતા. હા.
પહેલવાન હતા.
ને હનુમાનના પપ્પાનું નામ શું હતું?
કેસરી.
કેસરી નંદન હતું. હા, વેરી ગુડ. અને પવન પુત્ર પણ હતા ને ઈ સાથે. હા, તો ભીમના પપ્પાનું નામ પણ પવન પુત્ર હતું. એના પણ પપ્પાનું નામ શું હતું? પવન પુત્ર. તો આજે આપણે ભીમ અને હનુમાન વિશે જાણશું, એની વાર્તા કરશું. તો ભીમ જ્યારે એ વનવાસમાં હતા ને, અજ્ઞાતવાસ જ્યારે એને મળ્યો હતો પાંચ ભાઈને જંગલમાં જ રહેવાનું, તો ત્યારે છે ને ભીમને એક દિવસ બહુ ભૂખ લાગી. શું લાગી?
ભૂખ લાગી. હવે આપને ઘરે ભૂખ લાગે તો આપણે તો મમ્મીને તો જ કહીએ, નહીં તો કિચનમાં ડબ્બા ગોતીએ કે હાલો નાસ્તો કરી લે. પણ જંગલમાં તો એવું કિચન હોય નહીં, તો એને ક્યાં જવું પડે? ભૂખ લાગે તો ફળ ગોતવા જવા પડે ને ખાવા માટે.
ગોતવા ગોતવા.
તો ભીમ ગયો ફળ ગોતવા માટે. એક તો એને ભૂખ લાગી હતી ને ભૂખ લાગે ત્યારે માણસનું મગજ કેવું હોય, કામ ન કરે ને ગરમ હોય ને, તું હમણાં અવાજ ન કર, મને ભૂખ લાગી, ખાવાનું મળે ત્યારે કાંઈક ઠંડક થાય.
કામ ન કરે.
તો એવી રીતે એ તો ગયો અનાજ ગોતવા માટે, ખાવા માટે, ફળને ગોતવા. તો જતો જતો રસ્તામાં છે ને એક વાનર, મોટો વાનર સૂતો હતો. કેમ કે ત્યાં તો બેડરૂમ હતા નહીં જંગલમાં, રસ્તામાં સૂવું પડે ને. મસ્ત ઝાડ હતું, ઝાડનો છાંયડો હતો ને એના નીચે ઈ સૂતો હતો વાનર. મસ્ત પૂંછડી મોટી ને આ પગ ફેલાવીને સૂતો હતો આરામથી આરામથી. આ વિષ્ણુ ભગવાન કેમ સૂવે
આ આમ.
એવી રીતે ઈ હનુમાન દાદા, ઈ વાનર સૂતો હતો. હા, તો ભીમે કીધું આ તો જો વચ્ચોવચ સૂતો છે, આ શું સુવાની જગ્યા છે, હું કેવી રીતે જાઉં? એને તો અભિમાન આવી ગયું, હું સાઈડમાંથી તો જઈશ નહીં, જંગલ તો આખું મોટું હતું, ઈ તો અહીંયા સૂતા હતા, અહીંયાથી પણ જઈ શકતો હતો ને. તો ભીમ કે હું તો આને ઉઠાડીને પછી જ જઈશ. તો એ વાનરને શું કહ્યું, હે વાનર ઊભો થા, તારી પૂંછડી સાઈડમાં કર, મને જવું છે, નહીં તો તારી પૂંછડી ઉપર પગ રાખીને હું ચાલ્યો જઈશ. તો વાનરે શું કીધું, તારામાં હિંમત હોય તો તું જ મારી પૂંછડી સાઈડમાં કરીને હાલો જા, મને શું કામ ઉઠાડે છે, તને મારી પૂંછડી જ નડે છે ને, તો તું સાઈડમાં કરીને ચાલ્યો જા. તો ભીમ હસવા માંડ્યો, બસ આટલી વાત, તે મારું શરીર જોયું છે, હું તો કેટલો શક્તિશાળી છું, પહેલા જોઈ તો લે મને, પછી કે તારી પૂંછડી શું તને જ આખું ઉપાડીને સાઈડમાં મૂકી દે. ઈ કે મને જરૂર નથી, તું ખાલી મારી પૂંછડી ઉપાડ. ઈ કે ભલે લે. પછી એની પૂંછડી ઉપાડી, એટલી મહેનત કરી, એટલી મહેનત કરી, પૂંછડી તો ડગી જ નહીં, પૂંછડીનું વાળ એ ના ડગ્યું. તો ભીમે કીધું આ શું વળી, આ તો કઈ સામાન્ય માણસ નથી, સામાન્ય વાનર નથી, આ તો કંઈક બીજું જ છે, કંઈક માયા થાય છે મારા સાથે. ફરીથી ટ્રાય કરી, એકદમ હાથ આમ કરી, એની જે હાથમાં હથિયાર હતું, થેલી બેલી હતી, બધું સાઈડમાં રાખી. પહેલા તો કેવી રીતે ઉપાડવાની ટ્રાય કરી, આમ કરીને આવી રીતે ઉપડી નહીં, પછી બધું સાઈડમાં રાખી, બે હાથે આમ ધોતી બોતી ઉપર કરી ને આમ ઉપાડવાની ટ્રાય કરી, તોય ના થયું. પછી બિચારો બેસી ગયો, ભાઈ ઊભો થા, મારાથી તો થતી નથી હવે. તો એ કે તો તું કોણ છે? એ કે તને બહુ ઓલું છે ને, અભિમાન છે, તો તું મારી પૂંછડી ઉપાડ. એ કે મને બહુ ભૂખ લાગી છે, મારામાં બોલવાની શક્તિ છે નહીં, તમે જે પણ હો વિનંતી કરી નીચે બેસીને મારા સામે આવો. તો હનુમાનજી તો એના સાક્ષાત સ્વરૂપમાં પંચમુખી હનુમાન થઈને એના સામે ઊભા રહ્યા. તો ભીમ તો આશ્ચર્ય થઈ ગયા, આ શું, આ તો મારા હનુમાન છે, હું હનુમાન સાથે આવી બેસ કરતો હતો. તો પછી હનુમાન દાદાએ શું કીધું, ક્યારે પણ આપણી શક્તિનો અભિમાન કરવો જોઈએ નહીં. તું પણ મારા જેટલો જ શક્તિશાળી છે, હું પણ તારા જેટલો જ શક્તિશાળી છું. મને ખબર છે તને ભૂખ લાગી છે એટલે તે ક્રોધમાં આવું કીધું, પણ ક્યારે પણ ક્રોધમાં જે બોલેલો શબ્દ હોય એ પાછો લેવાય? પછી બોલાઈ જાય પછી પાછું લેવાય? પછી પાછું લેવું હોય તો શું કહેવું પડે એના માટે?
શું કહીએ આપણે?
સોરી.
સોરી કહીએ. તો હવે હનુમાન દાદાએ એવી રીતે કીધું, મને માફ કરો પ્રભુ, મારાથી ભૂલ થઈ ગઈ. તો હનુમાન દાદાએ કીધું, હવે આ ભૂલ તો તે કરી, પણ હવે સોરી કહીએ તો દોરામાં ગાંઠ જોઈન્ટ કરો તો ગાંઠ આવી જાય, તો એ દોરો પેલા જેવો રહે સીધો ના રહે ને. તો સોરીનો મતલબ એવો હોય ચીપકાડવાનો, તો એ પેલા જેવો સંબંધ રહે નહીં. તો હનુમાન દાદા તો બહુ મોટા દિલવાળા, એને માફ કર્યો. એ કે કે ભલે હું તને માફ કરું છું. તો એ કે કે મને હું કેમ સમજુ કે તમે મને માફ કર્યા, ભીમ પણ ઓછો નહીં ને. તો એ કીધું કે હું તો જ્યારે મહાભારતનું યુદ્ધ થશે ત્યારે હું હંમેશા તારી રક્ષા કરીશ, તારા ક્રોધ ઉપર હું શાંતિ આપીશ એમ. તો જ્યારે મહાભારતનું યુદ્ધ થતું હતું ને ત્યારે રથ હતો ને કૃષ્ણ ભગવાનનો, એના ઉપર શું હતી? રથ ઉપર ધજા હતી ને એ ધજામાં કોણ હતું?
હનુમાનજી.
હનુમાન દાદા હતા. તો એ હનુમાનજી એને વરદાન આપ્યું કે એ ધજામાં હું સાક્ષાત બિરાજમાન રહીશ અને હંમેશા તારી રક્ષા કરીશ ને હંમેશા તારો સાથ દઈશ, તને ક્રોધમાં તને શાંતિ અપાવીશ. તો આ શીખમાંથી આપણે શું શીખવા મળ્યું?
ક્રોધ ન કરવો.
ક્રોધ ન કરવો જોઈએ. ગમે એટલું આપણે ભૂખ લાગી હોય, ગમે એટલું, પણ આપણું મગજ કેવું રાખવું જોઈએ? શાંત રાખવું જોઈએ. ક્રોધમાં બોલાયેલો શબ્દ ક્યારે પણ પાછો આવતો નથી. ક્રોધમાં કે ગમે ત્યારે આપણે સ્કૂલથી આવ્યા હોય ને મમ્મી ઉપર ગુસ્સો કાઢી, મમ્મી જલ્દી જમવા આપ, મને ભૂખ લાગી છે, આમ કર ને ઓમ કર. હવે બિચારી મમ્મી તો ક્યાં જાય? એ તો ઘરે જ હતી ને, એનું મગજ નહીં ફરતું હોય ક્યારે એ તમારા ઉપર એમ કરે તો. એટલે ક્રોધમાં હંમેશા શાંત રહેવું જોઈએ અને પોતાની શક્તિનો ક્યારે પણ ઘમંડ કરવો જોઈએ નહીં.